અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજ તેમજ રાસેસવર બાવશ્રી દ્વારા કોરોનાની મહામારીમાં વૈષ્ણવોને અનુરોધ, બગસરા મોટી હવેલીમાં માસ્કફરજીયાત બાંધી દર્શન કરવા અને સોસીયલ ડિસ્ટન્સ રાખવું. આજે બગસરાના ઓક્સિજન ગ્રુપ મહેશભાઈ માંડલિયા તેમજ ચેમ્બરના પ્રમુખ દિનેશભાઈ હડિયલ તેમજ પત્રકાર કિરીટભાઈ જીવાણી તેમજ સામાજિક કાર્યકર ભાવેશભાઈની ટીમ દ્વારા મોટી હવેલીમાં પાંચસો માસ્ક પધરાવ્યા હતા. બાઇટ વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજ પીટુસી કિરીટભાઈ જીવાણી.
વૈષ્ણવોને મારો ખાસ અનુરોધ છે કે હવે કોરોના પાછો ભારતની અંદર ઉથલો ખાધો છે. ભારતની અંદર પણ હજાર ઉપર કેસો થઈ ગયા છે અને ગુજરાતની અંદર, ભારતમાં તો વધારે થયા છે, પણ ગુજરાતમાં હજાર ઉપર કેસો થઈ ગયા છે અને એની અંદર અમદાવાદ, રાજકોટ વગેરે બધા સ્થાનોમાં ખૂબ વધતો જાય છે. રાજકોટના તો ગામડાઓની અંદર પણ પ્રસર્યો છે અને હવે તો વધારે તો ચિંતાજનક એ છે કે બગસરાની અંદર પણ ગઈકાલે રાત્રે એક કોરોનાનો કેસ આવ્યો છે. એક બેનને અહીં કોરોના થયો છે અને હવે આપણે બધાએ પ્રિકોશન લેવું પડશે. અને ખાસ એટલા માટે મારો વૈષ્ણવોને અનુરોધ છે કે તમે જ્યારે પણ એ હવેલીમાં આવો ત્યારે એક તો માસ્ક, મોઢા પર માસ્ક બાંધીને આવજો બધા.
બગસરામાં મોટી હવેલીની અંદર આજે સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનું વિતરણ. બગસરાની અંદર કોરોના આજે દસ્તક દેતા પરમ પૂજ્ય શ્રી પાદ એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજ તેમજ રાસેશ્વર બાબા દ્વારા લેવાયેલો નિર્ણય, જેની અંદર આજથી આજે લોકો આવશે એમને માસ્ક ફરજિયાત કરવાનું રહેશે. તો ઓક્સિજન ગ્રુપ મહેશભાઈ માંડલિયા, દિનેશભાઈ હરિયલ અને કાનજીભાઈ પરમાર દ્વારા આજે માસ્ક વિતરણ કરી, કિરીટ જીવાણી દ્વારા માસ્ક વિતરણ કરી અને લોકોને આજે માસ્ક આપવામાં આવશે અને જેનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો સલામત રહો, સુરક્ષાથી જીવો અને દર્શન કરવા માટે આવો અને આશીર્વાદ મેળવો.